CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભા ચૂંટણી પહેલાના વડાપ્રધાનના મન કી બાતના છેલ્લા એપિસોડને ભરૂચ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે સૌ કોઈએ માણ્યો. મન કી બાતના એકસો દસમા એપિસોડને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની હાજરીમાં ભાજપ જિલ્લા આગેવાનોએ નિહાળ્યો. જિલ્લાના તેરસો એકતાલીસમાંથી અગિયારસો બૂથો પર તમામ કાર્યકરોએ હવે ત્રણ મહિના બાદ ફરી વડાપ્રધાન બની એકસો અગિયારમો એપિસોડ રજૂ કરવાના નરેન્દ્ર મોદીના કોલને વધાવ્યો. ભરૂચ ભાજપા લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચૂંટણી પહેલાના છેલ્લા એકસો દસમા એપિસોડને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતામાં નિહાળવાનું આયોજન કરાયું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમના રવિવારે દસમા એકસો દસમા એપિસોડને ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સમૂહમાં ભરૂચ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે માણવાનું આયોજન કરાયું હતું. દેશની પ્રજા, ઉત્સવો, સંસ્કૃતિ, નવી પહેલ, પ્રેરણાદાયક પગલું અને સમાજ તેમજ દેશ માટે કંઈ અલગ કરનારને પ્રોત્સાહન આપવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રેડિયો મારફતે જનતા સાથે જોડાવાના મન કી બાત કાર્યક્રમ દરેક ભારતીયના મનમાં વસી ગયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રણ ઓક્ટોબર બે હજાર ચૌદ દશેરાના અવસરથી મન કી બાત કાર્યક્રમ શરૂ કર્યો હતો. તેઓની લોકપ્રિયતાના સમક્ષ આજે માત્ર દેશ જ નહીં પણ દુનિયામાં વસતા ભારતીયોમાં પીએમ મોદીની મન કી બાત કાર્યક્રમ ખૂબ જ લોકચાહના મેળવી રહ્યો છે. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા મન કી બાતના એકસો દસમા એપિસોડને કોલેજ રોડ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં નિહાળવા, સાંભળવા અને માણવામાં આવ્યો હતો, જેમાં ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પ્રમુખ મારુતિ સેટોદરિયા, મહામંત્રી નિરલ પટેલ, શહેર પ્રમુખ પ્રકાશ પટેલ, દિવ્યેશ પટેલ, નિશાંત મોદી, ધર્મેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ સહિત મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા. ભરૂચ જિલ્લાના તેરસો એકતાલીસ પૈકી અગિયારસો બૂથો પર મન કી બાત કાર્યક્રમના એકસો દસમા એપિસોડને તમામ કાર્યકરોએ નિહાળ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હવે ત્રણ મહિના બાદ ચૂંટણી પછી ફરી વડાપ્રધાન બની એકસો અગિયારમા એપિસોડ સાથે દેશવાસીઓને ભારતીયો સમક્ષ હાજર થવાની વાત કરતા જ જિલ્લા ભાજપે વધાવી લીધી હતી. એકસો દસમા એપિસોડમાં વડાપ્રધાને માર્ચમાં મહિલા દિવસ નિમિત્તે ડ્રોન દીદી સાથે વાત કરી નારી શક્તિ અને દેશના વિકાસમાં મહિલાઓના યોગદાનને બિરદાવ્યું હતું. સાથે જ ભારત એક વિચાર યાત્રા અને વિવિધતામાં એકતાની ભૂમિમાં પ્રાણ સ્થાને રહેલ સંસ્કૃતિ પર મન કી બાત કરી હતી. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
નમસ્તે. આજે ભરૂચ જિલ્લાની અંદર, એ પણ મધ્યસ્થ કાર્યાલયની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબની મન કી બાત કાર્યક્રમ નિહાળવાનો એક મોકો મળ્યો છે. ભરૂચ જિલ્લાની અંદર લગભગ તેરસો ને એકતાલીસ જેટલા બૂથ આવેલા છે આ લોકસભાની અંદર, અને આજે લગભગ અગિયારસોથી વધુ બૂથોની અંદર તમામ કાર્યકરોએ આ કાર્યક્રમ નિહાળ્યો. આજે મધ્યસ્થ કાર્યાલયની અંદર અહીંના અમારા સાથી ધારાસભ્ય શ્રી રમેશભાઈ અને જિલ્લાના પ્રમુખ શ્રી મારુતિસિંહ અને સૌ કાર્યકરો સાથે આજે ખૂબ મોટી સંખ્યાની અંદર આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું મન કી બાત કાર્યક્રમ અને એકસો દસમો એપિસોડ નિહાળવાનો આજે અહીંયા મોકો મળ્યો છે.